હું કિશનભાઈ શાસ્ત્રી. સમગ્ર વિશ્વમાં સૌપ્રથમ અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક મંદિરના પટાંગણમાં વૈશાખ સુદી ચોથ ઉજવવામાં આવશે. સેમ જેમાં સવારે આઠ કલાકે મંગળા આરતી દર્શન, સાડા અગિયાર કલાકે રાજભોગ દર્શન, ચારથી છ બહેનોનો સત્સંગ અને સવા સાત કલાકે એકસો આઠ દીપમાળા સાથે ઉત્સવ આરતી દર્શન થશે. દસ વાગ્યા સુધી મંદિર પરિસર ખુલ્લું રહેશે. આજના દિવસે ખાસ ગણપતિને સિંદૂર ચડાવવાનો, લાડુ ધરાવવાના, દુર્વા ચડાવવાથી સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે અથર્વશીર્ષ પાઠ છે, સંકટનાશક સ્તોત્ર છે, જે કરવાથી અનેક ગણું પુણ્ય મળે છે.